લાડી તો લાખની, સાહેબો 1.25 લાખનો.
નમસ્કાર મિત્રો, 1988ની અંદર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપ્રસિદ્ધ નિર્માત્રી પ્રફુલ્લા મનુકાંત, એમના દીકરા હતા ગિરીશ મનુકાંત, એ પોતે એક ફિલ્મ બનાવવા જઈ રહ્યા હતા, જેના માટે એમને હિરોઈનની તલાશ હતી.
હે ચાંદી જેવી કાયા તારી, સોના જેવી માયા તારી, તું છે સોનાની, હું છું રાખનો.
તરીકે અશોક મખીજાનો સંપર્ક કર્યો. ફિલ્મની હિરોઈનની પણ જરૂર હતી, એટલે એમણે અશોક મખીજાને આ રીતે વાત કરી. અશોક મખીજાની એક દીકરી હતી. એ દીકરીને અભિનયનો શોખ તો હતો જ. દીકરી 16 વર્ષની જ હતી. પિતાએ સીધી જ વાત કરી કે તું અભિનયની શરૂઆત ગુજરાતી ફિલ્મથી કર, અને એ દીકરીએ પિતાજીની વાત માની લીધી અને એ મૂવી બની સુપરહિટ, જે હતી મહીસાગરને આરે. અભિનેત્રીએ ત્યારબાદ ઉત્તરોત્તર બે સફળ ફિલ્મો સાજન ને સથવારે અને ટવકે સાજન સાંભરે, એ ફિલ્મો માટે એને પોતાને એવોર્ડ પણ પ્રાપ્ત થયેલ. એ જમાનામાં આ અભિનેત્રી ટોપની હિરોઈન પણ ગણાવા લાગેલ. આપને એ જાણીને નવાઈ લાગશે કે આ અભિનેત્રી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કરતી હતી, પણ એને ગુજરાતી તો આવડતું જ નહોતું. એને અંગ્રેજી ફોન્ટમાં આ રીતે ડાયલોગ લખીને આપવા પડતા. પોતાનો ઓન સ્ક્રીન ડાન્સિંગ પરફોર્મન્સ, કામુક ઇશારા અને મુગ્ધાવસ્થા, જેના કારણે એ પોતે ખૂબ જ લોકપ્રિય થઈ ગયેલ હતી. 17-18 વર્ષની ઉંમરમાં એણે 8થી 10 ગુજરાતી ફિલ્મોની અંદર અભિનય કરેલ અને આ રીતે પોતે છવાઈ ગયેલ હતી. ત્યારબાદ 20 વર્ષની ઉંમરમાં જ આ અભિનેત્રીના લગ્ન થઈ ગયેલ, જેના કારણે એ પોતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી દૂર થઈ ગયેલ. સિંધી પ્રોડ્યુસર પિતા અશોક મખીજા અને પંજાબી માતા કમલેશ, એનું સંતાન હતા સ્નેહા. લગ્નના કારણે એમને અભિનયની દુનિયાથી દૂર થવું પડેલું. ફરી વખત જ્યારે ફિલ્મોમાં કમબેક કર્યું તે બે ફિલ્મો આવી. એ કમનસીબે એ બે ફિલ્મો કે જેનું નામ હતું મારા મન છોગાડા ઢોલા અને જય કુબેર ભંડારી, એ નિષ્ફળ નીવડી હતી.